નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12માની અંદર આજે આપણે પાઠ જોવાનો છે. આપણે પાઠ જોતા હતા પરિતુષ્ટા યાસ્યતિ, એટલે કે સંતુષ્ટ થઈને જશે. તો એમાં આપણે વાસવદત્તા અને ચારુદત્ત વિશે જોતા હતા. આપણે એક પેજ જોયું હતું, એનું ફરીથી પુનરાવર્તન કરી લઈએ. ચેટ પ્રવેશ કરીને, ઓ ભાઈઓ સાંભળો, જેમ જેમ વાદળ વરસે છે તેમ તેમ મારી પીઠની ચામડી પલળે છે. જેમ જેમ ઠંડો પવન વાય છે તેમ તેમ મારું હૃદય કંપે છે. પ્રહસ્ય એટલે કે હસીને, સાત છિદ્રવાળી મધુર અવાજવાળી વાંસળી વગાડું છું. સાત તારવાળી ઝણકાર કરતી વીણા વગાડું છું. ગધેડા જેવું ગીત ગાઉં છું. ગાયનમાં મારી આગળ તુંબુર કે નારદ વળી કોણ? આજ્ઞા કરી છે આર્ય વસંત સેનાએ, કુંભીલક તું જા, મારા આવવાના સમાચાર. એટલે અહીંયા વસંત સેના છે એણે આજ્ઞા કરી છે કે કુંભીલક તું જા અને મારા આવવાના સમાચાર છે એ આર્ય ચારુદત્તને જણાવ. આ ચારુદત્ત તો વૃક્ષ વાટિકામાં છે અને દુષ્ટ બટુક પણ ત્યાં છે. હું તેની પાસે જાઉં છું. અરે, આ પુષ્પ વાટિકાનો દ્વાર તો બંધ છે. ભલે, હું એ દુષ્ટ બટુકને ઈશારો કરીશ. એમ કહીને માટીનું ઢેફું ફેંકે છે. વિદૂષક: અરે, આ વાળથી વીંટાળાયેલું કોઠાનું ફળ હોય એમ મને અત્યારે કોણ મારી રહ્યું છે? કોણ ઢેફા મારે છે? ચારુદત્ત: અગાસીમાં મહેલની છત પર આરામ કરતા કબૂતરોથી રમત કરતા પડી ગયું હશે. વિદૂષક: દુષ્ટ કબૂતર, ઊભું રહે, ઊભું રહે. હું તને આ લાકડીના દંડાથી જેમ સારી રીતે પાકેલી કેરી હોય તેમ જમીન પર તને પછાડીશ. આપણે અહીંયા સુધી જોયું હતું. હવે આપણે આગળ જોઈએ. ચારુદત્ત યજ્ઞોપવીતેન આકૃષ્ય, યજ્ઞોપવીતેન એટલે કે જનોઈને ખેંચીને, વયસ્ય ભાઈ, ઉપવિશ બેસ, કિમેનન એનાથી શું? તિષ્ઠતુ દયિતા સહિત તપસ્વી પારાવત. દયિતા એટલે કે તેની પત્ની, સહિત એટલે સાથે, બિચારું કબૂતર, પારાવત એટલે કબૂતર ભલે બેઠું, બેસ, ભલે તેની પત્ની સાથે કબૂતર બેઠું. ચેટ કથમ પારાવતમ પ્રેક્ષતે, શું કબૂતરને જુએ છે? મા ન પ્રેક્ષતમ, મને નથી જોતો. ભવતુ અપરયા લોષ્ટગુટિકયા, બીજા માટીના, લોષ્ટગુટિયા એટલે કે માટીના ઢેફાથી, પુનરપી ફરીથી, તાડયિષ્યામિ મારીશ. ભલે, હું તેને માટીનું ઢેફું ફરીથી મારીશ. શું કામે મારીશ? કેમ કે એ કબૂતરને જોવે છે, હજી મને કેમ જોતો નથી? તથા કરોતિ, તેમ કરે છે. વિદૂષક કથમ કુંભીલકમ, શું કુંભીલક? તથ્યતાવતમ ઉપર્શ્યામી, તો પછી હું પાસે જાઉં. ઉપર્શ્યામી એટલે કે પાસે જાઉં. અરે કુંભીલક, અરે કુંભીલક, પ્રવિશ્ય પ્રવેશ કરીને, સ્વાગતમ તે, અંદર આવ, તારું સ્વાગત છે. ચેટ પ્રવિશ્ય પ્રવેશીને, આર્ય વંદે, શ્રીમાન ભાઈ નમસ્કાર કરું છું. વિદૂષક અરે કેસ્મિન તત્વમિશે દુર્દિને અંધકારે આગતઃ. વિદૂષક પૂછે છે, અરે આવા વરસાદના અંધારાના દિવસોમાં તું ક્યાંથી આવ્યો? અરે કેસ્મિન ત્વમી દુર્શે, ત્વમી દુર્શે એટલે કે આવા વરસાદના દુર્દિન અંધકારે અંધારાના દિવસોમાં આગત, તું ક્યાંથી આવ્યો? અરે તું આ અંધારાના વરસાદના દિવસોમાં ક્યાંથી આવ્યો? ચેટહ અરે એસા સા, અરે આ તે. વિદૂષક કોણ એ? કા એસા કા, કોણ એ કોણ? કા એટલે કોણ, એસા એટલે એ. ચેટ એસા સા આ તે. વિદૂષક કિમ ઇદાની દાસ્યા પુત્ર, અરે દાસી પુત્ર, દુર્ભિક્ષ કાલે દુષ્કાળના સમયમાં, વૃદ્ધરંગ એટલે કે ઘરડા ગરીબની જેમ, ઉદ્વકમ સ્વાયસાની, આ તે એસાસા એટલે કે આ તે અત્યારે શા માટે જોરથી, ઉર્ધ્વકમ એટલે કે જોરથી શા માટે શ્વાસએ ઊંચો શ્વાસ લઈ રહ્યા છો? અરે દાસી પુત્ર, દુકાળના સમયમાં ગરડા ગરીબની જેમ આ તે તે એમ અત્યારે શા માટે ઊંચા શ્વાસ લઈ રહ્યા છો?
ચેટઃ, અરે, ત્વમપી, તું પણ, ઇદાનીમ ઇન્દ્રહમ કામુકમ, તું પણ ઇન્દ્રના યજ્ઞોત્સવની કામુક, ઈચ્છાથી, એવ સુષ્ઠુ કિમ કાકાયસે, ધરાવતો લોભિયાની કાગડાની જેમ અત્યારે કાકાયસે કાકાયતિ, અત્યારે સ્પષ્ટ રીતે કાકા એમ શા માટે કરે છે? હવે વિદૂષક અને ચેટ બંને હાસ્યજનક સંવાદ અહીંયા રજૂ થાય છે. આ તે કોણ તે એમ બોલે છે, ત્યારે વિદૂષક કહે છે કે તું ઘરડા ગરીબ જે હોય એ સમયમાં, દુષ્કાળના સમયમાં ઘરડા ગરીબની જેમ આ તે તે શું કરે છે? તો ચેટ એને સામો જવાબ આપે છે, અરે તું પણ ઇન્દ્રના યજ્ઞની ઈચ્છા ધરાવનારો હોય, લોભી કાગડાની જેમ કાં કાં કેમ કરે છે? વિદૂષક તત્તમ કથયમ, તો કહો. હવે આટલું ભાષાંતર ફરીથી જોઈ લઈએ. ચારુદત્ત યજ્ઞોપવીતે માકૃષ્ય, જનોઈ ખેંચીને, વયસ્ય, મિત્ર, ઉપવિશન, બેસો, કિમ એનમ, શા માટે, તિષ્ઠતુ દયિતા સહિત તપસ્વી પારાવતઃ, તે બિચારા કબૂતરને તેની પત્ની સાથે બેસવા દો. ચેટ કથમ પારાવતમ પ્રેક્ષતે, શું તે કબૂતરને જુએ છે? મા ન પ્રેક્ષતે, મને કેમ નથી જોતો? ભવતુ અપરયા લોષ્ટગુટિયા પુનરપી તાડસ્યામિ, તથા કરોતિ, તેમ કરે છે. કેમ કરે છે? ભલે, હું તેને ફરીથી માટીનું ઢેફું મારીશ. વિદૂષક કથમ કુંભીલકમ, શું કહે છે કુંભીલક? ત્વાદ્યમ ઉપસ્યામિ, તો પછી જા. અરે કુંભીલક, અરે કુંભીલક, પ્રવેશ, પ્રવેશ કરીને, સ્વાગતમ તે, સ્વાગત છે તમારું, અંદર આવો. ચેટ પ્રવિશ્ય, પ્રવેશ કરીને, આર્ય વંદે, આર્ય નમસ્કાર કરું છું. વિદૂષક અરે કિસ્મિન તમ દિવસે દુર્દિને અંધકારે આગત? અરે રે, આવા વરસાદના દિવસે અંધકારમાં શા માટે આવ્યા છો? ક્યાંથી આવ્યા છો? ચેટ અરે એસ સા, અરે આ તે. વિદૂષક કા એસા કા? અરે કોણ કોણ? ચેટઃ એસા, આ તે. કિમ? વિદૂષક કિમ ઇદાની દાસ્યપુત્ર? શું દાસીપુત્ર દુષ્કાળના સમયમાં વૃદ્ધ અંગ એવ, વૃદ્ધ ગરડા ગરીબની જેમ આતે આતે એમ ઊંડા શ્વાસે શું કરો છો? ચેટ, અરે ત્વમપી ઇદાનીમ, અરે તમે પણ ઇન્દ્ર કામુકમ, ઇન્દ્રના યજ્ઞની ઈચ્છા ધરાવનારા સુષ્ઠુ કિમ કાકયસે, લોભી કાગડાની જેમ કાકા ઇતિ, કા કા કેમ બોલો છો? વિદૂષક તતમ કથય, તો કહે. આટલું ભાષાંતર માત્ર જોઈ લઈએ. ચારુદત્ત જનોઈ ખેંચીને, મિત્ર બેસ. શા માટે તેને કબૂતરને તેની પત્ની પાસે બેસવા દે? બિચારું ભલે ને ત્યાં બેઠું. ચેટ, શું તે કબૂતરને જુએ છે? મને નથી જોતો? ભલે બીજા માટીના ઢેફા વડે હું તેને મારીશ તેમ કરે છે. વિદૂષક, શું કુંભીલક? તો પછી હું તેની પાસે જાઉં છું. અરે કુંભીલક, અંદર આવ, તારું સ્વાગત છે. ચેટ પ્રવેશ કરીને, આર્ય નમસ્કાર કરું છું. વિદૂષક, અરે આવા વરસાદના દિવસે અંધારામાં તું ક્યાંથી આવે છે? ચેટ, આ તે આ. વિદૂષક, કોણ એ કોણ? ચેટ, આ તે. વિદૂષક, અરે શા માટે દાસીપુત્ર દુષ્કાળના સમયમાં ઘરડા ગરીબની જેમ ઊંડા શ્વાસે આ આ કરો છો? ચેટ, અરે તમે પણ ઇન્દ્રના યજ્ઞોત્સવની ઈચ્છા ધરાવનારા હોય તેમ કાગડાની જેમ અત્યારે સ્પષ્ટ રીતે કા કા એમ શા માટે કરો છો? વિદૂષક તો કહે. ચેટ સ્વગતમ, તારું સ્વગતમ એટલે કે મનમાં, ભવતુ એસમ ભવિષ્યાણી એટલે કે ભવતુ એટલે કે વારું, એવં ભણિષ્યામિ આમ કહીશ, પ્રકાશમ એટલે મોટેથી. અરે પ્રશ્નમ તે દાસ્યામિ, હું તને પ્રશ્ન કરું છું. હવે અહીંયા ચેટ છે એ પ્રશ્ન કરે છે. સ્વગતમ એટલે કે મનમાં અને પ્રકાશમ એટલે મોટેથી. ચેટ મનમાં કહે છે ભલે હું તેમ કહીશ, મોટેથી પ્રશ્ન કરે છે. વિદૂષક અહમ તે મુંડે પાદમ દાસ્યામિ. અહમ એટલે કે હું, મુંડે એટલે મસ્તક ઉપર, પાદમ એટલે પગ અને દાસ્યામિ એટલે મૂકીશ. હું તારા માથા પર પગ મૂકીશ. ચેટ અરે અરે રે જાનીહિ તાવતમ કેનહિ કિસ્મિનમ કાલે સહાકાર મુકુલયંતી. ચેટ કહે છે અરે જાનીહિ એટલે કે તમે જાણો છો, કિસ્મિન કાલે એટલે કે કયા સમયે, સહકાર મુકુલયંતી આંબામાં વૃક્ષોની મહોર ઉઠે છે.
તેથી તો જરા શોધી કાઢો કે કયા સમયે આંબાના વૃક્ષોમાં મહોર ઉઠે છે? વિદૂષક: અરે દાસ્યા પુત્ર ગ્રીષ્મે, અરે દાસી પુત્ર ગ્રીષ્મમાં. ચેટ સહાસમ, અરે નહીં નહીં, હસીને. સહાસમ એટલે કે હસીને. અરે નહીં નહીં એટલે કે ના ના. વિદૂષક સ્વગતમ, મનમાં. કિમિદાની અત્રમ કથિષ્યામિ? અહીં આવ. ભવતુ, ભલે. ચારુદત્ત ગત્વા પ્રક્ષ્યામિ. ચારુદત્તને જઈને હું પૂછીશ. પ્રકાશમ, મોટેથી. અરે મુહૂર્તકમ તિષ્ઠમ. અરે ચારુદત્ત પાસે જઈને પૂછીશ, ઘડીક થોભો. ચારુદત્તમ ઉપશ્રુત્ય, ચારુદત્ત પાસે જઈને. ભો વયસ્ય, હે મિત્ર, પ્રક્ષ્યામિ તાવતામ કિસ્મિન્નમ કાલે સહાકાર મુકલયંતી? જરા પૂછું, પ્રક્ષ્યામિ તાવતમ એટલે કે જરા પૂછું કે કયા સમયે આંબામાં મોહરે છે? કયા સમયે આંબા મોહરે છે? ચારુદત્ત: મૂર્ખ વસંતે, એટલે કે મૂર્ખ વસંત ઋતુમાં. વિદૂષક ચેટોમુપગમ્ય, ચેટ પાસે આવીને. મૂર્ખ વસંતે, મૂર્ખ વસંતમાં. હવે અહીંયા જે જે પ્રશ્નનો જવાબ આપે છે ચેટ, મૂર્ખ છે, તો ત્યાં જઈને ખાલી વસંત બોલવાની જરૂર હતી, પણ જઈને પાછો મૂર્ખ પણ બોલે છે. એટલે ત્યાં જઈને શું જવાબ આપે છે? મૂર્ખ વસંતમાં આવે છે. એટલે અહીંયા પ્રશ્ન એવા પૂછે છે કે એમાં વસંત સેના નામ આવી જતું હોય, પણ અહીંયા જે વસંત સેના નામ એને કઈ રીતે લેવું એ અહીંયા હાસ્યજનક સંવાદો મૂક્યા છે. બીજો પ્રશ્ન પૂછે છે ચેટ: દ્વિતીયમ તે પ્રશ્નમ દાસ્યામિ. દ્વિતીયમ એટલે કે બીજા, તને બીજો પ્રશ્ન કરું છું. સમૃદ્ધાનામ ગ્રામાણમ કા રક્ષા કરોતિ? સમૃદ્ધ ગામોની રક્ષા કોણ કરે છે? સમૃદ્ધાનામ ગ્રાણાનામ એટલે કે સમૃદ્ધ ગામોની, કા રક્ષા કરોતિ, કોણ રક્ષા કરે છે? વિદૂષક: અરે રથિયા, રથિયા એટલે કે ગલીઓ, અરે ગલીઓ. ચેટહ, ચેટ સહાસમ, હસીને. અરે નહીં નહીં, અરે નહીં નહીં. વિદૂષક: ભવતુ સંશયે પતિતો અસ્મિ. ભલે, હું સંશયમાં પડી ગયો છું.
વિચિંત્ય વિચારીને, ભવતુ ચારુદત્તમ પુનરપી પ્રક્ષ્યામિ, હું ફરીથી ચારુદત્તને પૂછીશ. પુનર્નિવૃત્યમ ચારુદત્તમ તથૈવ ઉદાહરતિ. ફરીથી પાછો જઈને ચારુદત્તને, પુનર્નિવૃત્તમ એટલે કે ફરીથી પાછો જઈને, ચારુદત્તમ એટલે કે ચારુદત્તને, તથૈવ ઉદાહરતિ તેમ પૂછે છે. ચારુદત્ત વયસ્ય સેના, મિત્ર સેના. વિદૂષક અરે દાસ્યા પુત્ર સેના, અરે વિદૂષકને જઈને કહે છે, અરે અભાગ્યા સેના. ચેટઃ દ્વે અપી એકસ્મિનમ કૃત્વા શીઘ્ર ભ્રણ, એટલે કે તું ઝડપથી, વિદૂષકને શું કહે છે? શીઘ્રમ એટલે કે તું ઝડપથી બોલી જા. દ્વે એટલે કે બંને, એકસ્મિનમ એટલે એક, કૃત્વા એટલે કરીને, શીઘ્રમ ભ્રણ એટલે કે બોલી જા, બંનેને એક સાથે બોલી જા. વિદૂષક સેના વસંતે, સેના વસંતે. ચેટ નનુ પરિવર્ત્ય ભ્રણ, નનુ એટલે કે ખરેખર, પરિવર્ત્ય પણ એટલે કે ફેરવીને બોલ. વિદૂષક કાયેન પરિવૃતય, કાયન એટલે કે શરીરને ફેરવીને બોલે છે. સેના વસંતે, સેના વસંતે. ચેટ અરે મૂર્ખ બટો, અરે રે મૂર્ખ, પદે પરિવર્તય, બટુ પદે એટલે કે પદ ફેરવીને બોલ, પરિવર્તન એટલે કે પદ ફેરવીને બોલ. એટલું ભાષાંતર જોઈ લઈએ. ચેટ સ્વગતમ મનમાં, ભવતુ એવં ભણિષ્યામિ, ભલે હું તને પૂછીશ, હું તને પૂછું છું. પ્રકાશમ મોટેથી, અરે પ્રશ્નમ તે દાસ્યામિ, તું મારા પ્રશ્નનો જવાબ આપીશ. એટલે કે મનમાં તો વિચારે છે કે હું તને પ્રશ્ન પૂછીશ. હવે અહીંયા વિદૂષક અને ચેટ વચ્ચેનો સંવાદ આવે છે અને હું તને એમાં પ્રશ્ન પૂછીશ. વિદૂષક અહમ તે મુંડે પાદમ દાસ્યામિ, હું તારા માથા પર પગ મૂકીશ. ચેટ અરે જાનીહિતમ તેન કિમ કિસ્મિન કાલે સહાકાર મુકુલયંતી. અરે શું તમે જાણો છો આંબામાં મોહર કયા સમયે આવે છે? વિદૂષક અરે દાસ્યા પુત્ર ગ્રીષ્મે, અરે દાસી પુત્ર ગ્રીષ્મમાં. ચેટ સહાસમ હસીને, અરે નહીં નહીં, અરે નહીં નહીં. વિદૂષક સ્વગત મનમાં, કિમ ઇદાનીમ અત્રમ કથિષ્યામિ, તો હવે હું તેને પૂછીશ. ભવતુ ચારુદત્તમ ગત્વા પ્રક્ષ્યામિ, ભલે હું ચારુદત્ત પાસે જાઉં છું. પ્રકાશમ મોટેથી, અરે મૂર્તકમ તિષ્ઠ, અરે તેની પાસે જઈને, ચારુદત્તમ ઉપસૃત્યમ, ચારુદત્ત પાસે જાય છે. ભો વયસ્ય, હે મિત્ર, પ્રક્ષ્યામિ તાવતમ કિસ્મિન કાલે સંહાકાર મુકલયંતી. હે મિત્ર, શું તમે જાણો છો આંબામાં મહોર કયા સમયે આવે છે? ચારુદત્ત: મૂર્ખ વસંતે, મૂર્ખ વસંતમાં. વિદૂષક ચેટો ઉપગમ્યમ, ચેટ પાસે જઈને, મૂર્ખ વસંતે, મૂર્ખ વસંતમાં. ચેટઃ દ્વિતીયમ તે પ્રશ્નમ દાસ્યામિ, હું તને બીજો પ્રશ્ન કરું છું. સુસમૃદ્ધાનામ ગ્રાણાનમ કા રક્ષામ કરોતિ? સમૃદ્ધ ગામોની રક્ષા કોણ કરે છે? વિદૂષક: અરે નપથિયા, અરે ગલીઓ. ચેટ સહાસમ, હસીને, અરે નહીં નહીં, અરે નહીં નહીં. વિદૂષક: ભવતુ સંશયે પતિતો અસ્મિ. ફરીથી તે સંશયમાં વિચાર કરે છે. વિચિંત્યમ, વિચાર કરીને, ભવતુ, ભલે. ચારુદત્તમ પુનરતિમ પ્રક્ષ્યામિ. ફરીથી ચારુદત્ત પાસે જાય છે. પુનર્નિવૃત્તમ ચારુદત્તમ તથે ઉદાહરતિ. ચારુદત્તને ફરીથી તેમ પૂછે છે. ચારુદત્ત: વયસ્ય સેના, મિત્ર સેના. વિદૂષક: અરે દાસ્યા પુત્ર સેના, અરે દાસી પુત્ર સેના. ચેટ: દ્વે અપી એકસ્મિનમ કૃત્વા શીઘ્રમ ભણ. બંનેને એકસાથે જલ્દીથી બોલી જા. વિદૂષક: સેના વસંતે. ચેટ: નનુ પરિવર્ત્ય ભણ, ખરેખર પદ ફેરવીને બોલ. વિદૂષક: કાયેન પરિવૃત્ય સેના વસંતે. શરીર ફેરવીને બોલે છે સેના વસંતે. ચેટ: અરે મૂર્ખ બટુક, પદે પરિવર્ત્ય. અરે મૂર્ખ બટુક, પદ ફેરવીને બોલ.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ અહીંયા સુધી રાખીએ છીએ. ફરીથી આપણે આનું ભાષાંતર જોશું. તમારે જેટલું ભાષાંતર ચાલ્યું છે એટલું લખવાનું અને તૈયાર કરવાનું છે.